હલો,
હા,
બોલ. અહીંયા અહીંયા
એ કેમ છો બધા
જાય છે બસ
ભાઈ? એમ આકલો પડકારો કરતા રહેજો એટલે મને જોર આવે હો. હા, એમ
ઈ કઈમાં
એ અમારા તો છે ને આમાં,
હા બસ અહીંયા જોવા દે
મને તો ક્યાંય નજરમાં આવતાય નથી.
દઈ દેતી હતી.
હરખુથી જોઈ લઉં જરાક.
એ
હાલ, હા, બધું હાવ ઠઠારો જામ્યો છો.
આ પાત્ર બોલશે કે હે?
અરે રોશની ચાંદ સે હોતી હે, સીતા રોસે નહીં.
તારે કહ્યું આ સંભાળતા સામે આવ્યો બસ.
રોશની ચાંદ સે હોતી હે, સીતા રોસે નહીં.
પછી ઓલું ન કેતો હર્ષદની રાહ નો જોતો એટલે કૂતરો આવશે.
મોહબ્બત એક સે હોતી હે, હજારો સે નહીં.
તું વાંથી એક્શન આમ કરે બહુ થી કરજે હો.
ભાઈ જરીક ઈકો તો આપજો મારા વાલા, ઈકો આપ.
હો રાયડું નખીને કરતો.
ચાલો. એ સુરત શેરનું એ સોનું મંગાવું અમદાવાદી મોતીડે સાહેબા. સુરત શેરનું સોનું મંગાવું અમદાવાદી મોતીડે સાહેબા.
હા, આમ હા, અમે તો આઘાત રે આપણે આ ગોત લેવાનું
નાડી લઈ આવું. ઓહો, આ ગામના લોકોને કાંઈ ધંધો જ નથી, નવરા થયા નથી ને મારા ધણીની નિંદા કરી નથી. રતન તારો ધણી આવો અકલ વિનાનો, અરે અકલ મઠો. એ હું તમને પૂછું મારા ભાઈઓ, એક સિવાય, એ એક સિવાય હો,
ઓય
ને વાંકો દોરી રે
એ સમજદાર ઇન્સાન કો ઇશારા હી કાફી હે.
એ ઓલાને કે મોજડી તો આપ, મોજડી
એ રતન તારો ધણી અકલ વિનાનો અકલ મઠો. એ હું તમને બધાને પૂછું, વધારે અકલ વાળા ઠોકરો શું નહીં ખાતા હોય?
આની હવે વારો આવી ગયો.
એ હાલો બાપુજી ક્યાં ગયા?
મોજડી લાવો ને. મારે મોજડી અહીંયા હું મગજનો ગયો.
પ્રીતમાં પ્રીત લગાઈ કે દૂર દેશ મત જા.
ઓલાનો છે વારો, મારો.
પ્રીતમ પ્રીત લગાઈ
હલો,
કે
આગા તો
અરે દેશ મત જા,
પૂરું થાય ને ભાઈ
અરે રહિયો હમારી નગરી મેં, રહિયો હમારી નગરી મેં. એ હોય મેળા કે હોય મનો તરવેડો,
બે મુદ્દા કર્યા.
એ હોય મેળો કે હોય મનો તરવેડો, એ મારી મછરાડી મોગલ નો હોય મેળો.
હું વારો
એ આવશે. હા,
ઉભો રહો ઓલા ભાઈ નથી.
ભગવતી કેમ આવે? એ મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાટરામાંથી આય પઠાણ પધાર્યા. મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાટરામાંથી આય પઠાણ પધાર્યા. એ હોય મેળો કે હોય મનો તરવેડો, હોય મેળો કે હોય મનો તરવેડો, મારી મચરાડી મોગલ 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 મોગલ. એ હા, ક્યા બાત હે. હા હા હા.
હું તારી માને જોણ વાળતો તો દીકરા, તારી માએ કોઈ દી મારું કયું કર્યું નહીં એટલે કર્યું જ નહીં. હરાન ધરા લગન કયું કર્યું જ નહીં. બટા તને ઊંડા કુવામાં ઉતારી દીધી.
અરે હસે બાપુજી, અરે ભવના પનારા પડ્યા તો પડ્યા, સાકરના શીલા ગળા તો ગળા, પણ તમે એને સમજી વિચારીને કામ સોંપો તો એ કરે એમ જ છે.
શું ધૂળ કામ કરે?
હમણાં મને ભજીયા ખાવાનું મન થયું તો મેં મેથીની પોણી લેવા મોકલ્યો તો મારા હાથું ગદપનો પૂરો લઈને આવો. જાણે કેમ હું ઘોડો હોય તો ગદપનો પૂરો ખાવ.
અરે પણ હશે બાપુજી, પણ તમે એને કામ સોંપો તો ખરા.
એક નોકરીએ મેં મોકલ્યો છે, કરીને આવે તો અહીંયા આસો.
અરે મને પૂરો વિશ્વાસ છે, એ કામ કરીને જ આવશે.
જો સંભાળતા જ આવે છે.
પહેલા પરિણામ પધારેલ ડાયરાને, બીજા પરિણામ અંદર સુતેલ સાસુજીને, ને ત્રીજા પરિણામ મારા સસરાજીને.
અરે પાસમાં પરિણામ કઈ ઉપર વાળાને કે તારા જેવું બારદાન ઘડ્યું.
તો એમાં સસરાજી શું ખોટું કર્યું? મારા જેવું રતન તમે આ આખા ગામમાં ફરો તોય તમને મળે નહીં.
જમાઈરાજ, મેં તમને નોકરીએ મોકલાતા તેનું શું થયું?
બોલો, નોકરી જેવી રાજ મારા હાથમાં ટકી ટકી કેટલા દિવસ ટકે? નોકરી તો ચલ ચલ ચાલી ગઈ.
કેવી રીતે ચર ચર ચાલી ગઈ જમાઈરાજ?
તો સાંભળો સસરાજી, તમે મને જે શેઠને ત્યાં મોકલ્યો તે ડોશીમાં હતા બીમાર, મને બેહાડ્યો, માખી ઉડી નહીં, ધોકો માર્યો, રાડ ફૂટીને મરી ગઈ.
જમાઈરાજ,
બોલો,
મેં તમને નોકરીએ મોકલાતા તેનું શું થયું?
નોકરી ચાલી ગઈ સસરાજી,
કેવી રીતે?
ડોહીને મારી નાખી એટલે કાઢી મૂકો.
સમજાઈ ગયું.
મારા હાથમાં છે.
સાંભળો
હો, હાથમાં બે રૂપિયા છે ને?
તો એક કામ કરો, મારા હાથમાં શું છે?
હો, બે રૂપિયા.
અકલનો સાટો છે તો ખરો.
અકલની તો પાટું ભરે, પણ આમાં ક્યાં કોઈને કદર છે?
તો તમે જાઓ ગામમાં.
તો આ એલો ગામમાં
એ ઉભા તો રહ્યો, મને પૂછો તો ખરા જમાઈરાજ.
શું કામ છે સસરાજી?
એક રૂપિયાનો બાજરો,
એક રૂપિયાનો બાજરો,
એક રૂપિયાના મગ.
એક રૂપિયાના મઠ,
એ મઠિયા મઠ નહીં, મગ.
એ એ એ એ મગ.
મ મગ. હવે સમજો, મગ.
મેં એ ધડા આપના પેટની, તારે બોલવાનું નહોતું આડું, હું હતો એને કહી રહ્યા મેં.
એ જો બાપુજી, એ બાપુજી જો એને કામ સોંપો ને તો એ કરે એમ જ છે.
શું ધૂળ કામ કરે?
હવે તું જન્મો ન્યાથી તારી બોણી બગડી છે. મારે આમાં ગોટારો થયો છે, હું હમણાં આવું. સસરાજી, તમે મોટામાં મોટી ભૂલ કરી છે.
જમાઈરાજ, મોટામાં મોટી ભૂલ તો મેં ઈ કરી છે કે તને જમાઈ બનાવ્યો.
બોલો. એ તો વ્યવહારિક વાત છે, પણ કયા રૂપિયાનો બાજરો અને કયા રૂપિયાના મગ?
એ તમને એટલી નથી ખબર પડતી કે ગમે તે રૂપિયાનું ગમે એ લઈ આવાય.
અરે રતન, તું કેવું મીઠું મીઠું બોલે અને તારો બાપ ગધડીનો આખો દી કરી રાખે.
લ્યો ગુરુદેવ, આ તમારી કંકોત્રી. આ કોણ છે?
આ મારો લાડકવાયો એકનો એક જમાઈ છે, બાવળના ઠૂઠા જેવો.
હવે આ ગાંડાને જમાઈ બનાવ્યો, એના કરતા મને બનાવ્યો તો.
મારા દીકરા તેદી તારો અહીંયા જલમય નહોતો,
હવે આ તમારો જમાઈ શેરીમાં બીડીના વી- ખૂટિયા વીણી વીણીને પીવે છે,
હેલા, તું બીડીના ઠૂઠિયા વીણીને પીશો?
પણ સારા માણસના તો હતા ને.
એ કેમ ખબર પડી?
ઈ તો ખબર જ પડે ને, દોરા લગી ખેંચી લે ઈ નબળા માણસની હોય, અધૂરી ફેંકે ઈ સારા માણસની હોય.
અને આ તમારો જમાઈ મારો દાણીયો લઈને વહી ગયો, એનું હું?
એલા તું ગઈઢો આખો થયો, હજી તું દાણિયા રમશો?
ગામના છોકરા ગામમાં ન રમે તે થોડા કાંઈ જસાપુરમાં રમવા જાય.
કાંઈ વાંધો નહીં, હવે મારી શેરીમાં આવે, મારો કાયડો કૂતરો નો કઈડાવું તો કેવું?
ઉભો રે, ઉભો રે, જેદી તેદી તું પણ ભૂલો પડ્યો કે મારો હૈડો કરે
કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું.
તો જોઈ લેજે.
જમાઈરાજ,
ઘરનો છોકરો દબાવે બાપ.
જમાઈરાજ, અહીંયા આવો.
બોલો. હા આવ્યો.
મારા ચશ્મા ઓફિસે પેડા રહ્યા છે, એટલે આ કંકોત્રી વાસો.
વા સસરાજી, વાડલા ગામે તમારી માસીની દીકરી ઓફ થઈ ગઈ છે.
એ ઝડપના પેટના, મારા હું હું જોશો?
એ એ એ સાંભળો તો, લાવો તો કઈ એમાં અશુભ થોડું લખ્યું હોય, લાવો મારા હાથમાં.
કઈ? હા, તો તું જો.
ઓ બાપુજી, વાડલા ગામે મારી માસીની છોકરીના લગ્ન છે, તો આપણે લાડવા ખાવા જવાનું છે.
આપણે તો જાવું બટા, પણ આપણી માસીની દેખભાળ કોણ રાખશે ડોહી માને?
અહીંયા અમને મૂકતા જાય હવે.
એ નહીં નહીં, આની ઉપર મને જરાય વિશ્વાસ નથી બટા. ઓલી ડોહીમાનો ભુવડિયો કરી નાખ્યો એમ આપણી ડોહીમાનો કરી નાખે.
પણ બાપુજી, મને એની માથે પૂરેપૂરો વિશ્વાસ છે કે ઈ છે ને બરોબર ખ્યાલ રાખશે.
તો માજીને બોલાવીએ.
બોલાવો, કઈ લેવું નથી ને?
માજી,
એ મા
માજી,
એ ગગા,
આ બાજુ નહીં ભાઈ, વડીલ, આ બાજુ નહીં.
બસ બસ.
બસ રેડી. અમાર માજીને સુવાસ ચડે એટલે આમ ના લ્યો.
એ ગગા, મને હું બોલાવી હતી?
માજી, અમે બધા લગ્નમાં જઈએ
આ આ
એટલે તમારે કઈ મગવું છે?
આ કોણ કોણ જાવ છો?
હું, આપણી દીકરી રતન અને તમારા દેખભાળ રાખવા હતું આપણા જમાઈને રાખ્યા છે ઘેરે.
જમાઈને રાખ્યા છે.
હા, એટલે કઈક તમારે મગવવું છે?
હારું, આ મારે હાટુ બે કિલો જલેબી ને ઘૂસરા લેતા આવજો ને.
સમજી ગયો માજી, બે કિલો જલેબી હમણાં લઈ તો આવ્યો તો.
ગગા, તું ઘૂસરા ઘૂસરા છે ને, આ તારો જમાઈ દહીલો ખાઈ ગયો અને નગરી રસાયણ કાગરમાં હતી, મારાથી તો કાંઈ અંબાઈ નહીં, એટલે ખાટલે પડી પડી છાટી ગઈ.
હેલા જમાઈ, તું ઘૂસરા ઘૂસરા ખાઈ ગયો અને દાદીમાં હાટું રેશણ રેવા દીધી. વાહ ભાઈ વાહ, બીજું કઈ મગવું માજી?
આ ગગા, એક કામ કરજો ને, ઉશીરડીના ચંપલ લેતા આવજો ને.
હવે ગલતી થઈ છે. ટાંગા એકી બેકી રમે ને પહેરવા ઉસીના સંપલ બે બે કોના ખૂણામાં પહેરા આવે.
જમાઈરાજ, વસારે મત બોલો. અમારા દાદીમાની મનની ઈચ્છા પૂરી કરવાની છે. દાદીમા હાટું કટમેંડી લઈ આવી.
તો કરો.
એ જમાઈ, તમે એવું માનો છો કે હું ગલતી થઈ ગઈ છે?
તઈ
હું ભલે ને ગલતી થઈ ગઈ કે મારો જીવ થોડો ગલતો છે.
માજી, બીજું કાંઈ મગવું છે?
આ આ એક માથામાં નાખવાની ફૂલની વેણી લેતા આવજો ને.
હવે તોલો લીધો છે હાંટેના ગુડ્ડા જેવો, અને વેણીશ તું બાંધીશ ક્યાં?
એ જમાઈ, હું મારા ખાટલાના પાયે બાંધીને સુગંધ લીધા કરીશ.
જમાઈરાજ, તમારે આડું જરાય વસારે બોલવાનું નથી.
બોલો.
અમારા માજી હાટું મોગરાની વેણી લઈ આવવાની છે. માજી, બીજું કાંઈ મગવું?
હા કાકા, હા એક છે ને શિવાજીની જોડી ભૂલતા ને ખાસ કરીને.
માજી એ તો ઘેરે ઘા માર્યો. હે માજી, આ વ્યસન તમને થયું ક્યારથી?
એમાં હું છે કાકા, મને પેટનો દુખાવો ઉપડ્યો, તારા દાદા તો કાંઈ ઘરે હતા નહીં, એટલે ઓલા રામભાઈ ડોક્ટર મને એમ કે તમે બીડી પીજો,
નહીં, સમજાઈ ગયું. ડોક
તે દૂરનું આ વ્યસન થઈ ગયું છે.
સમજાઈ ગયું. ડોક્ટરો બધા વ્યસન મુક્ત કરવાનું કે છે અને રામભાઈ ડોક્ટર વ્યસન નું કે છે. રામભાઈ ને ટાટે પાણી કાઢી નાખી લાગે.
મને એવું લાગે છે કાકા.
હા, હવે મને ખબર પડી. જ્યારે ને જ્યારે મારા સસરા સૂતા હોય તે નાકમાંથી અને કાનમાંથી ધુવાળા નીકળે. પ્રતાપ છે.
સમજાઈ ગયું. બટા, હવે તું હરખે હરખી ભલામણ કરજે અને માજીને લઈને હું ઘેરે જાઉં છું.
હા પિતાજી.
હો
એ હા ભલે જાઓ.
હો બટા,
એ હા જાઓ.
હો બટા. માજી હાલો, તમને હું સુવાસ ચડે છે કે હફલી ઉપડી છે?
એ સાંભળો છો?
કે બોલો, એ બોલો જી.
હા,
એ અમે લગ્નમાં જઈએ છીએ.
અરે એમાં કઈ ઘટે નહીં.
હે, તમે લગ્નમાં જાઓ?
આ હજી માયકું કોઈ દેતા નહોતા યાર.
હા
લગ્નમાં જાઓ તો મને આયા એકલું એકલું લાગશે, મને હારે લેતી જાની.
હા. એ પણ અહીંયા માજી બીમાર છે, નકન તો તમને પણ ભેરી લેતી જાત.
ઓહો હો હો, હું
પણ એક કામ કરો, જો હું તમને પેલા ભલામણ કરી દઉં છું માજીની કે માજી તમારી પાસે પાણી માગે તો દૂધ આપજો અને દૂધ માંગે તો તમારું લોહી આપજો, પણ માજીનું પડતે પડતું બોર બરાબર ઝીલજો હો.
કરી. વાહ, કાંઈ વાંધો નહીં, પડતે પડતો બોલ બરાબર ઝીલીશ. પણ તમે રતન હાસી અત્યારે કઠે મેં જાશો કે માં
અત્યારે તો અમે જાહું ગાડામાં.
ગાડામાં?
હા,
ને તું બેસીશ ક્યાં?
ઠાઠે.
ઠાઠે તો હસોડી બેસતી જ નહીં, કારણ કે તનના ઠાઠિયા નબળા હોય, લબદન હેઠી તો મારે ક્યાં બીજું ગોતવું?
હમ ઓહો, તો ક્યાં બેસું હું કહું?
હં?
ગાડા ખેડૂ પાસે.
ઓહો, કરીને ગાડા ખેડૂ પાસે તો તું હસોડી બેસતી નહીં.
એ કાં?
ઈ હારા અકોણી ના હોય, હાંકતા હાંકતા આમ કરે
એ તો તમને કહું તો હું ક્યાં બેસું?
વચ્ચે વચ બેહું એટલે તને કઈ તકલીફ ન થાય.
એવું તો હારું, હું જાઉં છું હો.
એ બાય બાય Bye bye.
આવજો. એ આવજો.
એ જમાઈ, એ જમાઈ,
એ પાણી ગ્લાસ ભરી આવજે, ઝડપથી પાણી ગ્લાસ ભરી, મને ખબર.
આ ગધેડીનો હુઈ ગયો લાગે છે મારો દીકરો. એટલે જમલાઈ, એ જમાઈ, આ મને બજાર સાંભળી છે ને આ જવાબ નથી દેતો.
આ એને પૂછી દેજે.
એટલે જમાઈ, ઓહો હો હો હો, એટલે જમાઈ, હાલો, એ જમાઈ, એ મને છે ને બજાર સાંભળી છે એટલે બજાર લઈ આવી દે ને જરાક.
બોલો બજર.
બજાર
હવે તમારે બીડીના બંધાન, બજરના બંધાન, હવે આ ઉમરે મૂકો મૂકો, બજર નો દેવાય.
એ બજાર ન દે ને ત્યાં સુધી મને નીંદર નથી આવતી વાલા.
તો હું કેની દુકાનેથી લઈ આવી આપું?
એ પ્રભુદાસની દુકાને જ લઈ આવો ને.
સારી આવે
હાલો.
હા, એની બજાર બહુ સારી. હું એને એની ત્યાંથી નાનેથી જાઉં છું.
તો વાંધો નહીં, હાલો હું ત્યાંથી લઈ આવી આપું હો.
હા, જાઓ જાઓ. ઓહો, આ જમાઈ બજાર લેવા ગયા અને હજી આવ્યા નથી. આ માથાનો દુખાવો મને એવી એવી કાયર કરી છે. હે ભગવાન, હે ભગવાન, આના કરતા તો કોક મને તલવારને ઝટકે અથવા બંદૂકની ગોળી દઈ ગયો તો હારું. હા, માથાના દુખાવે કાયર કાયર કરી નાખી છે વાલા. એ ભગવાન, હાલ ઘડીક વાર આરામ કરી લો.
માજી હે માજી, માજી હે માજી, માજી બોલતા નથી, શું સુઈ ગયા લાગે છે? માજી બોલતા નથી, સુઈ ગયા લાગે છે.
હે ભગવાન, હે ભગવાન, હે આના કરતા તો કોક તલવારને ઝાટકે અથવા બંદૂકને ગોળીએ દગે તો સારું છે.
ખુશીને મૂકેલા.
આ માથાના દુખાવે તો મને કાયર કાયર કરી નાખી છે. હાલ ઘડીક વાર નીંદર કરી લો.
માજી હે માજી, માજી હે માજી, માજી બોલતા નથી. ક્યારનો રાડું રાડું ફાટે થાકી ગયો, પણ માજી અવાજ આપતા નથી. મને એમ લાગે છે સુઈ ગયા લાગે છે. તો ચાલ, મારી રતન મને કહેતી ગઈ કે માજીનો પડતે પડતો બોલ બરાબર ઝીલો, મારે બંદૂક અથવા તલવાર ગોતવી જ જોઈએ ને માજીને મારે ભડાકે દેવા જ જોઈએ. શાબાશ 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 શાબાશ. મરદના દીકરાને જ જડવાનો હોય તો હથિયાર પણ ઘર પૂછતા આવે. માજી દા બંદૂકમાં દારૂ પણ ભરેલો છે, ઉપર પણ કેપ પણ ચડાવેલો છે. તો જય નર નારાયણ.
ભરતભાઈ પાનસુરિયા અને મહેન્દ્રભાઈ પાનસુરિયા.
અરે બાયડીની જાત વાયડી ભારે, મારે ફલાણું લેવું, મારે ઢીકણું લેવું, એમ કરીને મને બસ ચૂકવી દીધી. બટા આજ તો મારે હવાર આમનમ થઈ જાય.
સસરાજી સલામ માલિકુમ.
માલિકો સલામ. જમાઈરાજ, આજે તમારા હાથમાં બંદૂક?
બોલો, મારા હાથમાં આજે બંદૂક છે, મેં એવું કામ કર્યું છે કે તમારે મને શાબાશી આપવી પડશે.
વાહ આવો વાહ, દુનિયામાં જમાઈ જડે તો અવાજ જડવા જોઈએ. આવું બધું શું કામ કર્યું છે જમાઈ રાજે? બટા જરા ઘરમાં તો જો.
જાવું તો જોહે જ. ઓહો હો, માજી તો લોહીના ખાબોચિયામાં છે.
તમારા માજી લોહીના ખાબોચિયામાં ના હોય તે થોડા કાંઈ દૂધ પાકના તપેલામાં હોય. જ્યાં બંદૂકની ગોળીઓ છૂટતી હોય ત્યાં તમારા ડોશીમાં થોડા કાંઈ લાડવાના ઢગલા ઉપર બેઠા હોય, એ તો લોહીના ખાબોચિયામાં જ હોય ને.
આવું કામ કરનાર કોણ છે?
આપનો સેવક રતન કાન પકડીને કહેતી ગઈ કે માજીનો પડતે પડતો બોલ બરાબર ઝીલજો. ને તમે ગયા પછી માજી બોલી ગયા હતા કે આ માથાના દુખાવે તો મને કાયર કાયર કરી નાખી, આના કરતા કોક મને તલવારને ઝાટકે અથવા બંદૂકની ગોળીએ દેતો સારું. તરત જ મેં ગોતી બંદૂક ને તમારા માજીને દીધા ભડાકે જો સસરાજી ત્રીજા નંબરનું કામ.
બટા, આના હાથમાંથી બંદૂક લઈ લે.
લાવો આ બંદૂક મારા હાથમાં.
ના રતન, તું આગી રે, આ તો તારા બાપને પતાવી દઉં.
અરે નહીં, લાવો લાવો પિતાજી.
કેટલી ગોળી હતી જમાઈરાજ?
આઠ દો.
આઠ દસ. તારા હાથું રાખી છે ને તો તૈયાર થઈ જા. અમારા એક ના એક માજી, માજીથી વાલું મને કાંઈ નહીં, ભલે મારી દીકરી રંડાઈ જાય, બાકી જમાઈને ભડાકે દઈ દો.
અરે નહીં પિતાજી નહીં.
બટા હટી જા, માજીથી વાલું મને કાંઈ નથી, હટી જા, મારે ભડાકે દઈ દેવો.
અરે એમાં શું મૂંઝાઈ ગયો છો? દઈ દે દઈ દે મને ગોળીએ દઈ દે. રાન છે તો તારી દીકરી રાન છે, હું તો જઈને અપસરાના ટોરામાં કિલોલ કરી દઈ દે ગોળીએ. જોયું છે આમાં કોઈ પોલીસ વાળો કે જમાદાર અહીંયા જોવા આવ્યો હોય તો મારા સસરાના હાથમાં બંદૂક છે, સાબિત કરે છે કે એને જ ખૂન કર્યું છે. બસ ગાઢનોરિયા,
જમાઈરાજ, ઘર બહાર નીકળી જાઓ, અટાણે ને અટાણે નીકળી જાઓ.
હાલો તો ભાગ્યા.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. એ જો પિતાજી તમે એને બહાર કાઢી મૂકશો તો હું એ ભેરી હોઈ જાય.
બટા, તું આમાં હું મોહી ગઈ છો? એકવાર આ પાડી દે, ખડે પગે ઉભા છે, નજર કર લે. વી વી વીઘાના ખાતેદાર છે, થયું નથી અડધાનું. આમાં હું મોહાઈ ગઈ છું?
નહીં પિતાજી, જઈશ તો હું આની હારે જ.
અરે એકવાર આ પાડી દે.
સાલી વીઘા વાળા બેઠા છે, નજર કરી લેજો ને જસાપુર થી આવ્યા.
નહીં પિતાજી.
તો તું જા, તારી એ કઠણાઈ માથા મારતી લાગે.
જો ડાયરો જોયો વિચારીને તમે પણ ક્યાંક મારી ગોળે ફીટ થાતાની ગરજમાઈમાં કાળી રાતે સસરે કાઢ્યા. ચલ.
હાલો હાલો, ચાલુ છે.